જામનગરમાં આજે નવનીતપુરી ખીજડા મંદિરનું નવેસરથી નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવશે. સૌરાષ્ટ્રની સોટી કાશી તીર્થક્ષેત્ર જામનગરમાં આવેલ શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયની આચાર્ય પીઠ શ્રી પાંચ નવનીતપુરી આજથી ચારસો વર્ષ પૂર્વ સ્થપાયેલ સંપ્રદાયનું પ્રથમ ધર્મસ્થાન. સંપ્રદાયના બારસો મંદિરો તેમજ પાંચ કરોડથી વધારે અનુયાયીઓનું તીર્થસ્થાન છે. મૂળ મંદિરનું બાંધકામ જીર્ણશીર્ણ થઈ તેને નવેસરથી નિર્માણ કાર્ય કરવાનું નક્કી કરવામાં આવેલ છે. તેનું ખાતમુહૂર્ત અખાત્રીજના દિવસે આજે સાડા બાર કલાકે રાખવામાં આવેલ છે. ભારતીય શિલ્પશાસ્ત્ર પ્રમાણે નાગર શૈલીમાં રાજસ્થાનના લાલ ગુલાબી પથ્થરમાંથી મંદિરનું નિર્માણ કાર્ય થશે. મંદિર નિર્માણમાં લગભગ દોઢ લાખ ઘનફૂટ પથ્થરનો ઉપયોગ થશે. મંદિરને કલાત્મક બનાવવાનું છે, તેથી નિર્માણ કાર્યમાં આશરે ત્રણેક વર્ષનો સમય લાગશે.
જામનગરમાં નવતનપુરી ધામ ખીજડા મંદિર તરીકે પ્રસિદ્ધ ધર્મસ્થાન શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયનો આચાર્યપીઠ તેમજ ગુરુગાદી છે. ચારસો વર્ષથી આ સંસ્થા સ્થપાયેલી. આ સંસ્થાના આદિ સ્થાપક છે નિજાનંદાચાર્ય સદગુરુ શ્રી દેવચંદ્રજી મહારાજ. બીજા આચાર્ય મહામતી શ્રી પ્રાણનાથજી, તેઓ જામનગરના દિવાન પદે હતા અને પછી એમને વ્યવહારિક બીજા કાર્યો છોડીને પછી ધર્મ કાર્યમાં પોતાના જીવનને સમર્પિત કર્યું. તો ત્યાર પછી આ સંસ્થા નિત્ય નિરંતર સેવાના કાર્યોમાં આગળ વધતી આવી છે કે આ સંસ્થાનું મૂળ મંદિર એ ચારસો વર્ષ પૂર્વે સ્થપાયેલ, એ જીર્ણ શીર્ણ થઈ જવાથી એને નવેસરથી બાંધવાનું નક્કી કર્યું છે. એનું ખાતમુહૂર્ત અક્ષય તૃતીયાના દિવસે દસમી તારીખે બપોરે બાર ને પંદર મિનિટ એટલે બાર વાગ્યે સવા બાર વાગે તો એને શિલાન્યાસ વિધિ રાખવામાં આવેલ છે. પૂજન વગેરે એના પહેલાંથી આરંભ થશે. પાઠ પૂજન વગેરે એ બધા એ રીતના કાર્યક્રમો છે. તો આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સંપન્ન થાય, બધા લોકો પોતાની શુભભાવના વ્યક્ત કરે અને આ પુનિત કાર્યમાં તન મન ધનથી સહયોગ કરે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ.